Welcome to Shri Bhagwati Vidyalaya. Hello વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું પાઠ છ, પર્વતનો મુરબ્બો. તેમાં આપણે આ મુરબ્બા વિશેનું ગીત શીખી ગયા. હવે આપણે આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં આ ચિત્ર જોયું હતું. હવે આપણે તે પરથી વાર્તા સાંભળશું અને સમજવાની છે. હવે વાર્તા સાંભળો. અમૃત કાકાનો પર્વત. અહીં પર્વતનો અર્થ પેલો પથ્થરોનો બનેલો એવું થતું નથી, પણ પર્વતનો અર્થ થાય છે બળદ. પૃથ્વીપુરના બજારમાં રોજ જેવી ભીડ જામી હતી. પૃથ્વીપુર નામનું એક બજાર હતું, તેમાં રોજ જેવી ભીડ, ભીડ એટલે ગળદી. આપણે પણ બજારમાં જઈએ ત્યારે ઘણા બધા માણસો ભેગા થયા હોય એટલે ભીડ થઈ જાય, ટ્રાફિક થઈ જાય, થઈ જાય ને, એટલે તેની જેમ ભીડ જામી હતી. આર્યન મોબાઈલમાં બજારનો વીડિયો ઉતારતો હતો. આર્યન નામનો છોકરો હતો, તે મોબાઈલમાં બજારનો વીડિયો ઉતારતો હતો. સકરાભાઈની શાકભાજીની લારી ધીમે ધીમે આગળ જતી હતી. સકરાભાઈને શાકભાજીની લારી હતી, તે શાકભાજીની લારી લઈને ધીમે ધીમે આગળ જતી હતી. તેની અંદર બટાકા, ફુલેવર, કોળું અને દૂધી. તો તે લારીની અંદર બટાકા, રીંગણ, કોબીજ, ફુલેવર, કોળું અને દૂધી તે શાકભાજી હતા. તેમની નજીકમાં પ્રકાશભાઈ અને દર્શનાબહેન કપડાની લારીએથી તૃપ્તિ માટે કપડાં ખરીદતા હતા. તો સકરાભાઈની નજીક હતા પ્રકાશભાઈ અને દર્શનાબહેન, તે તૃપ્તિ માટે કપડાની લારીએથી કપડાં ખરીદતા હતા. તમારા મમ્મી પપ્પા પણ તમારા માટે કપડાં ખરીદે છે ને, તેમ પ્રકાશભાઈ અને દર્શનાબહેન તેમની છોકરી તૃપ્તિ તેમના માટે કપડાં ખરીદતા હતા. બાજુમાં મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદી થેલીમાં મૂકતા હતા. તેમની બાજુમાં છે મૃગેશભાઈ, તો તે શું ખરીદતા હતા? બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદીને થેલીમાં મૂકતા હતા. વિદ્યાર્થી મિત્રો, આપણે એવો પ્રશ્ન પૂછાય કે મૃગેશભાઈ શું ખરીદીને થેલીમાં મૂકતા હતા? તો એમાં આવશે બ્રશ, કાંસકો અને તેલ.
હર્ષદભાઈ તેમની કીચુડ કીચુડ અવાજ કરતી સાયકલ પર દૂધના કેન લટકાવી ટ્રીન ટ્રીન કરતા જતા હતા. હર્ષદભાઈ શું કરતા હતા? તો તેમની કીચુડ કીચુડ અવાજવાળી સાયકલ પર દૂધના કેન લટકાવીને જતા હતા. તેમના સાયકલમાં કીચુડ કીચુડ અવાજ આવતો હશે, એટલે તેના ઉપર કેન લટકાવી. દૂધવાળા ભાઈ છે, તમે જોયેલું જ હશે કે દૂધની ઓલી મોટી બોટલો આવે, કેન આવે, તે તેમના ઉપર મૂકીને દૂધ વેચવા માટે આવે છે ને ઘરે દેવા માટે. તેમાં હર્ષદભાઈ પણ સાયકલ ઉપર દૂધનું કેન લટકાવીને ટ્રેન ટ્રેન કરતા જતા હતા. સાયકલનો અવાજ તમે ટંકોરી વગાડો તો ટ્રેન ટ્રેન આવે ને. તો પ્રશ્નમાં એવું પૂછાય કે હર્ષદભાઈ શું લઈને જતા હતા? તો કે સાયકલ. અને સાયકલ ઉપર શું લટકાવેલું હતું? તો દૂધનું કેન. પાર્થેશભાઈ, પ્રેમિલા બહેન, હર્ષવર્ધનના ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું. કોના ભારથી? તો કે પાર્થેશભાઈ, પ્રેમિલા બહેન અને હર્ષવર્ધન, તેમના ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું. શા માટે? તો પાર્થેશભાઈ, પ્રેમિલા બહેન અને હર્ષવર્ધનનો વજન વધારે હતો, એટલા માટે ગાડી ઉપર, સ્કૂટર ઉપર તેમનો તેમનો વજન લઈ ગયો એટલે સ્કૂટર દબાઈ ગયું હતું. શ્રીધરભાઈ ફુગ્ગા લઈને બજાર વચ્ચે હતા. કોણ બજાર વચ્ચે હતું ફુગ્ગા લઈને? તો કે શ્રીધરભાઈ. પ્રશ્નમાં એવું પૂછાય કે ફુગ્ગા લઈને બજાર વચ્ચે કોણ હતું? તો તેમનો જવાબ આવશે શ્રીધરભાઈ. ચંદ્રકાંત ચાવાળાની દુકાને તો ટોળું જ હોય ને. ચંદ્રકાંત ચાવાળાની દુકાન હતી, તો ચાવાળાની દુકાને તો ટોળું જ હોય ને. શા માટે? દુકાને આવતા એટલે ત્યાં ટોળું જ હોય. ટોળું એટલે દસ પંદર વ્યક્તિ ભેગા થાય તેમને ટોળું કહેવામાં આવે છે. ત્યાં જ અમૃત કાકાનો બળદ બજારમાં ઘૂસ્યો. ત્યાં થોડી જ વખતમાં અમૃત કાકાનો બળદ, જો અહીંયા એવો છે બળદ, પર્વતનો અર્થ બળદ થાય છે, તો અહીંયા આપ્યું અમૃત કાકાનો બળદ બજારમાં ઘૂસ્યો એટલે કે બજારમાં આવ્યો. તેનું ડુંગર જેવું મોટું શરીર જોઈ કાકાએ નામ પાડેલ પર્વત. જો બળદનું નામ શા માટે પર્વત પાડ્યું? તો તેમનું શરીર ડુંગર જેવું હતું એટલે કે ઊંચું હતું, એટલે કાકાએ તેમનું નામ પાડ્યું પર્વત.
એનું નામ તેવું એનું કામ. જેવું એનું નામ હતું તેવું જ એનું કામ પણ હતું. કાકાના હાથમાંથી દોરડું છોડાવી એ તો દોડ્યો. બળદે શું કર્યું? કાકાના હાથમાં દોરડું હતું તે છોડાવીને એ દોડવા લાગ્યો. બજારમાં એ જાય એ જાય, એટલે હાથમાંથી દોરડું છૂટી ગયું એટલે તે બજારમાં એ જાય એ જાય એટલે દોડતો દોડતો જતો હતો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારે આ અમૃત કાકાના પર્વત વિશેની વાર્તા ઘરે મોટેથી વાંચવાની છે. અમૃત કાકાનો પર્વત મોટેથી વાંચી સંભળાવો. ત્યારબાદ નીચે જેવા પ્રશ્નો પૂછો. તો તમારે અમૃત કાકા વિશેની વાર્તા ઘરે મોટેથી મમ્મીને સંભળાવવાની છે, જે મેં આગળ કહ્યું તે પ્રમાણે. અને હવે તમારે પ્રશ્નોના જવાબ નોટબુકમાં લખવાના છે. હું સવાલ બોલું છું અને તમા તમને જે યાદ રહ્યું તે પ્રમાણે તેનો જવાબ બુકમાં લખવાનો છે. તો બધા નોટબુક સાથે રાખો ને હું પ્રશ્ન બોલું છું. બધા એની નોટબુક ખુલી. હવે પહેલો પ્રશ્ન છે, તમને કોના કોના નામ યાદ રહ્યા? આપણે આગળની વાર્તામાં ઘણા બધા નામ આવ્યા હતા, તો જેમાં એમાંથી તમને જે જે નામ યાદ રહ્યા તે નોટબુકમાં લખો. બીજો સવાલ છે, જે તે વ્યક્તિ વિશે શું યાદ છે? દાખલા તરીકે અમૃત કાકા વિશે શું યાદ છે? તેમાં ઘણા બધા આપણે વ્યક્તિના નામ આવ્યા હતા કે દર્શનાબહેન, ચંદ્રકાંત, આર્યન. તો તેના વિશે તમને શું શું યાદ રહ્યું? તે શું કરતા હતા? તે તમારા બુકમાં લખવાનું છે.
એના પછીનો સવાલ, ચિત્રમાં કેટલા પુરુષો છે? હું તમને ચિત્ર બતાવું છું, તેમાં કેટલા પુરુષો છે ને તે તમારે ગણી લખવાના છે. ગણો તો વિદ્યાર્થી મિત્રો, આમાં કેટલા પુરુષો છે? હવે બધાને ગણાઈ ગયા છે અને નોટબુકમાં લખાઈ ગયું છે. ચિત્રમાં કેટલી સ્ત્રીઓ? તો ચાલો આપણે ચિત્ર જોઈએ. ચાલો ગણો તો આમાં સ્ત્રીઓ કેટલી છે? સ્ત્રીઓ ગણાઈ જ ગઈ છે, સામે જ આપેલી છે અહીંયા. એક અને બે સ્ત્રી છે. લખાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? હવે આગળ જોઈએ. ચિત્રમાં કેટલા બાળકો છે?
હવે ગણાઈ જ ગયું હશે કે ચિત્રમાં કેટલા બાળકો છે. એક, બે ને આ ત્રણ. લખાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? હવે જોઈએ આગળ. ચિત્રમાં કેટલા પ્રાણીઓ અને પક્ષી છે? ગણો તો વિદ્યાર્થી મિત્રો. હવે ગણાઈ ગયા હશે અને નોટબુકમાં લખાઈ ગયા હશે. લારીમાંથી કેટલા રીંગણ પડી ગયા? અહીંયા ગણો તો કેટલા રીંગણ પડી ગયેલા છે તે તમારા નોટબુકમાં લખો. હવે લખાઈ ગયા હશે.